સુરતમાં અનાથ બાળકો માટે અનોખી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પુણા વિસ્તારમાં આવેલા મહેશ્વરી ભવન ખાતે અનાથ બાળકો માટે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અનાથ બાળકોએ ગરબા કર્યા હતા. આ નવરાત્રિમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ હાજર રહ્યા હતા. ગરબા કરી બાળકોમાં ખુશી વ્યાપે તે હેતુથી જ આ નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિમાં દરેક લોકો ગરબે રમે ત્યારે અનાથ બાળકો માટે શાંતિદેવી ટ્રસ્ટ દ્વારા સુરતમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. માતા પિતા વિહોણા બાળકો ગરબે ઘૂમ્યા હતા. પોલીસ કમિશનર ગરબા આયોજનમાં ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલકોએ અનાથ બાળકો માટે અનોખી નવરાત્રિનું આયોજન કર્યું છે. નાના બાળકોને ગરબા રમવા ખૂબ જ ગમે છે. માતાજીના આશીર્વાદ તમામ બાળકો પર રહે, મોટા થઈને શહેરનું નામ કરે, તેમ તમે જે બનવા માંગો છો તે બનો તેની માતાજીને પ્રાર્થના. મને આયોજનમાં બોલાવવા બદલ આયોજકોનો આભાર. મને પણ બાળકો સાથે મજા આવે છે. ગમે તેટલી વ્યસ્તતા હોય તો પણ હું બાળકોના કાર્યક્રમમાં જરૂર જાઉં છું. સંચલબેન, સ્થાપક, શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટ, સુરતમાં નવરાત્રિના મોટા મોટા આયોજનો કરે છે, જેમાં ખાસ પાસ રાખવામાં આવે છે. અનાથ બાળકો માટે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય એ હતો કે બાળકો માટે નવરાત્રિનું આયોજન જેમના માટે કોઈ કરતું નથી. ગત વર્ષે દિવ્યાંગ બાળકો માટે નવરાત્રિનું આયોજન કર્યું હતું, જ્યારે આ વર્ષે અનાથ બાળકો માટે નવરાત્રિ કરી છે. બે સંસ્થાના બાળકો નવરાત્રિમાં જોડાયા હતા, જેના માટે અલગથી પરમિશન પણ લેવામાં આવી હતી. આ નવરાત્રિના આયોજનમાં રાજકીય નેતાઓ, ધારાસભ્ય, કોર્પોરેટર અને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ આવ્યા હતા.
આજે શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સનાથ બચ્ચો માટે બાલ ગરબાના આયોજન અહીંયા કરવામાં આવેલા છે અને નવરાત્રિ 30 તારીખે સ્ટાર્ટ થઈ રહી છે. એના પહેલે આપણા એવા અમારા પ્યારા બાળકો માટે, નાના નાના દીકરા દીકરીઓ માટે જો ટ્રસ્ટ તરફથી એક સરસ મજાના જો ગરબાના આયોજન કરવામાં આવેલા છે, એના માટે તો સર્વપ્રથમ તો ટ્રસ્ટના તમામ મેમ્બરના, અધ્યક્ષશ્રીના બધાના અભિનંદન આપું છું કે જે અમારા એવા બાળકો માટે ચિંતા કરી છે અને આ લોકો બાળકોના ખૂબ સરસ મજાના જે આજની ઇવનિંગ જાય એના માટે આ આયોજન થયા છે.
પ્રકાશ નાગલા, કન્વીનર, શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટે જણાવ્યું હતું કે અમને એવો વિચાર આવ્યો હતો કે લોકો નવરાત્રિમાં હરતા ફરતા હોય છે, એવા બાળકોનું શું જેની આગળ પાછળ કોઈ નથી, તેવા બાળકોની નવરાત્રિનું શું? જેથી પુણા વિસ્તારમાં આવેલા મહેશ્વરી ભવન ખાતે અનાથ બાળકોનું આયોજન કરાયું હતું. બે ત્રણ સંસ્થાના બાળકો સાથે ગરબા કર્યા છે, તેમને ઇનામ પણ આપવામાં આવ્યા છે. બાળકો સાથે જમીને આનંદિત થાય તે જ હેતુ છે.